Dahod ST bus ડેપોમાં ઝાલોદ દાહોદ ધાનેરા બસના ડ્રાઈવર નશાયુક્ત હાલતમાં જણાઈ આવતા ઝાલોદ દાહોદ ધાનેરા મુસાફર દ્વારા હંગામો કરવામાં આવ્યો. ઝાલોદ દાહોદ ધાનેરા GJ 18 Z 8289 નંબરની બસ ઝાલોદ ડેપો પરથી ઉપડીને સાંજના 6:30 કલાકના અરસામાં દાહોદમાં આવી પહોંચી હતી. તે દરમિયાન ઝાલોદ દાહોદ ધાનેરાના બસ ડ્રાઈવરે બીજી બસના ડ્રાઈવર જોડે ઉદ્ધતાઈભર્યું વર્તન કરતા અને બસ ડ્રાઈવરની ગફલતભરી ડ્રાઇવિંગ જોઈને બસમાં મુસાફરી કરનારા મુસાફરો તેમજ દાહોદ બસ ડેપોમાં ટ્રાફિક સંચાલન કરતા ઓફિસરને શંકા જતા ટ્રાફિક સંચાલકે બસ ડ્રાઈવરને ડ્રાઇવિંગ સીટ ઉપરથી ઉતારીને તેમને સ્ટાફ રૂમમાં ડ્રાઈવરને ચેકિંગ કરવા માટેનું બ્રીથ એનેલાઇઝર મશીન લેવા જતા બસ ડ્રાઈવર દાહોદ બસ ડેપોમાંથી ભાગી નીકળ્યો હતો. 2થી 3 કલાકની ડ્રાઈવરની શોધખોળ બાદ ડ્રાઈવર હાજર થતા બ્રીથ એનાલાઇઝર મશીન દ્વારા નિરીક્ષણ કરતા નશાયુક્ત હાલતમાં જણાઈ આવ્યો હતો તેવું માનવામાં આવે છે. તે દરમિયાન બસમાં મુસાફરી કરનાર મુસાફરોએ હંગામો મચાવ્યો હતો અને નવી બસની માંગણી કરી હતી. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.
ST bus સ્ટેશનમાં શું બનાવ બન્યો હતો?
તો એસટી બસ સ્ટેશનમાં અમે બહારથી ચા પીને આવતા હતા, તે ઘડીએ દાહોદ ડેપોની અને ડીસા ડેપોની બે બસો સામે સામે આવી જતા ટ્રાફિક જામ થઈ ગયું હતું. તો અમે આવતા આવતા ટ્રાફિક ક્લિયર કરાવવા ઊભા રહ્યા તો બે ડ્રાઈવર કંડક્ટર વચ્ચે બોલાચાલી થતી હતી, તો વચ્ચે આવીને હું ઊભો રહ્યો. તે દરમિયાન એ ભાઈ ડ્રાઈવરે, ડીસા ડેપોના ડ્રાઈવરે મારા જોડે બીભત્સ વર્તન કરેલું હતું. પછી મેં એને ઓફિસમાં બોલાવી અને નિવેદન લેવાની વાત કરી તો ઓફિસ છોડીને ભાગી ગયેલો છે.
તો હવે હાલમાં તમે શું કરવાનું છો?
હવે એના સામે કાયદેસરની કાર્યવાહી કરીશું.
અને આ પેસેન્જરો જે છે?
પેસેન્જરો, અડધા પેસેન્જરોની સગવડ કરી દીધી છે, બાકીના પેસેન્જરોની સગવડ કરતા છે.
તમારું નામ?
પ્રદીપભાઈ બી અમરિયા.
બનાવ બન્યો હતો?
5:30એ ઝાલોદથી બસ નીકળી હતી સર. એમાં 6:30એ અહીંયા દાહોદ આવ્યા. 9 વાગ્યા સુધી હજી કોઈ નિર્ણય આવ્યો નથી. ડ્રાઈવરને કોઈક મગજમારી થઈ બસ સ્ટેન્ડના ગેટ ઉપર, પછી ડ્રાઈવર ફરાર થઈ ગયો, બસ છોડીને ભાગી ગયો. એટલે અમે હજી 9 વાગ્યા સુધી છોકરા બૈરા લઈને બસ સ્ટેન્ડમાં બેઠા છે.
અંદર ગાડી જેવી રાઈટ સાઈડ વાળી ડેપોમાં, તો સામેથી આવતી ગાડીને મેં હાથ કર્યો, મેં કીધું, ભાઈ તું ઊભો રહે, મારી ગાડી પાસ થઈ જવા દે ડેપોમાં અને તું પછી નીકળી જા. તો એને મને મા સામે ગાળ બોલી. એટલે મેં ગાડી સાઈડમાં કરી. મેં કીધું, ભાઈ તું ગાળ કોને બોલે? એમાં તો અહીંયા દાહોદનો સ્ટાફ હતો, એ આવીને મગજમારી કરવા માંડ્યો, મારા આવું ડેપોના. તો સાહેબ, અમે અધર ડેપોના છીએ, એટલે આ લોકો ધાક ધમકી આ લોકો આપે છે.
મુસાફરોને બીજા લોકોનું પણ કહેવું છે કે આ નશાની હાલતમાં છે, શું કહેશો એ વિશે?
નશાની હાલતમાં સાહેબ, અમે સવારે કાલે નીકળ્યા હોય ગુરુવારે, ગુરુવારે રાત્રે નીકળ્યા હોય એટલે ગુરુવાર શુક્રવારે સવારે વહેલા પહોંચીએ. એટલે થોડો ઘણો નશો કરીને બધા શુક્રવારે અમારા સાંજે પહોંચ્યા. એટલે.
પણ આપણે એક સરકારી કર્મચારી છે અને આ રીતે લોકોની જિંદગી તમે ચલાવતા હો, સાથે બધું હોતો હોય, કેટલું યોગ્ય તમે નશાની હાલત?
આ લોકો તો 24 કલાક 48. હા, યોગ્ય સાહેબ, પણ ક્યાં સાબિત થયું છે કે હું પીધેલું હતું? આ લ્યો બેઠો, હાલ લ્યો, 50 માણસોને લઈને હું જવા તૈયાર છું, પણ આ તો દાહોદ ડેપોવાળા મને નીકળવા દેતા નથી, કેસ કરવા બેઠા છે. બાકી હું લઈ જવા તૈયાર જ છું સાહેબ પેસેન્જરને. અને પેસેન્જરની કોઈ બી કમ્પ્લેન નથી. એક પેસેન્જર બતાવો મને કમ્પ્લેન વાળો.
શું નામ તમારું નામ?
અજય ભાટિયા.
અને અજયભાઈ.